આજરોજ તાલુકા હેલ્થ કચેરી ભરૂચ તથા વેલફેર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર ભરૂચ દ્વારા મલ્ટીપર્પઝ એજ્યુકેશન બિલ્ડિંગ, વેલ્ફેર કોમ્પ્લેક્ષ, ભરૂચ ખાતે સિત્તેર પ્લસના વડીલો માટે આયુષ્માન વયવંદના કાર્ડ બનાવવા માટે કેમ્પનું આયોજન કરાયું હતું. સદર કેમ્પમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સુનિલ તેઓ દ્વારા મુલાકાત કરવામાં આવી હતી અને યોગ્ય માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા વેલફેર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર ભરૂચના પ્રમુખ ડોક્ટર ખાલિદ પટેલ, એઝાઝભાઈ પટેલ તથા તેમની ટીમ અને ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસર પીએમ જય ઇરફાનભાઈ અને તાલુકા હેલ્થ કચેરી ભરૂચની ટીમ, સમગ્ર ટીમ દ્વારા સુચારું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સિત્તેરથી વધુ ઉંમરવાળી વ્યક્તિઓના વય વંદના કાર્ડ બનાવવામાં આવ્યા હતા તથા તેઓનું હેલ્થ ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર જે એસ દુલેરા, ભરૂચ જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. આજરોજ અહીંયા પટેલ વેલફેર હોસ્પિટલ ખાતે અમે સિત્તેર વર્ષ અને તેથી વધુ વયના વ્યક્તિઓ માટે અ, વયવંદના આયુષ્માન કાર્ડ અ, કાઢવાનો કેમ્પ રાખેલો છે. અત્યાર સુધી અઠ્યાસી લોકોનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે અને આજનો અમારો અહીંનો ટાર્ગેટ પાંચસોથી વધારે કાર્ડ કાઢવાનો છે. આવું જ અમે અલગ અલગ જગ્યાએ અ, દરેકે દરેક સોસાયટીઓ અને જે જરૂરિયાતવાળી જગ્યાઓ છે ત્યાં અવારનવાર કેમ્પ કરવાના છીએ અને અ, મોટા ભાગના લોકોને આ કાર્ડ મળી જાય એના માટેનો પ્રયત્ન કરવાના છીએ. સાથે સાથે ભરૂચ અ, જિલ્લાની જનતાને મારું નમ્ર નિવેદન છે કે આવા જ્યાં પણ અમારા કેમ્પ હોય, જેની અમે જાહેરાત પહેલેથી કરતા હોઈએ છીએ, ત્યાં જઈને આનો અવશ્ય લાભ લે. ધન્યવાદ.
મારું નામ અબ્દુલ્લા મોહમ્મદ પટેલ છે. મારી ઉંમર છોતેર વર્ષની છે. સરકારશ્રી તરફથી આ આયુષ્યમાન કાર્ડ જે કાઢવામાં આવેલો છે તે બદલ ખૂબ ખૂબ મતલબ આભાર માનવામાં આવે છે અને મારી બધી બીજા ભાઈઓને પણ વિનંતી છે કે જેની ઉંમર સિત્તેર વર્ષની ઉપર હોય તે લોકોએ આ યોજનાનો લાભ લઈને આયુષ્યમાન કાર્ડ કઢાવવો જોઈએ. Thank you.